તો કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે આપણું એક નવા વ્લોગમાં. તો જાજા ટાઈમ પછી આપણે એને વ્લોગ બનાવી. હવે I think 4-5 દિવસ થઈ ગયા. 4-5 દિવસ પછી પાછો વ્લોગમાં આવ્યા છીએ આપણે. તો એને આપણે અત્યારે બહાર જવું છે. ટાઈમ જો કેટલા આવ્યા. બહાર જવું છે ગામમાં અને એક કામ છે એ પતાવી. આપણે અક્ષયભાઈ આવ્યા છે, અક્ષયભાઈ ભેગા જાય આપણે ગામમાં. હવે ચા પાણી પી મસ્ત, ફાકી ફાકી અક્ષયભાઈ ખાય છે, આપણે નથી ખાતા. અક્ષયભાઈ ફાકી ફાકી ખવડાવી અને પછી જાય આપણે ક્યાંક બીજા મસ્ત જગ્યાએ ગોંડલ. આપણે અંદર જઈએ ગામમાં અને ગામમાં જવા માટે નીકળી ગયા અને આગળ ગામમાં ચા પાણી પી મસ્ત અને તમને મળાવી આગળ બ્લોગમાં. તો બન્યા રહ્યો બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ.
सफरनामा वालों का सफरनामा।
તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ પાસે ઊભા છીએ અને ચા બા પી લીધો અને આ મિત્રની રાહ જોતા જ પણ બહુ વાર લગાડી. હવે એણે મેં અક્ષયભાઈ ચા બા પીને હવે બેઠા છીએ. આ ભાઈ હવે ફાકી ખવડાવે એની રાહ જોઈને બેઠા છીએ. શું કેવું અક્ષયભાઈ તમારે?
રેડી રેડી.
હવે ચા બા પી લીધો હે, બેઠા છીએ બસ સ્ટેન્ડ આવે મસ્ત. આગળ આગળ જઈને મળાવું તમને. ક્યાં જવું આગળ?
આગળ આમ જાય કોલેજ ચોક બાજુ.
કોલેજ ચોક બાજુ જાય આગળ હમણાં.
सफरनामा सवालों का सफरनामा शुरू तुमसे।
તો આપણે રખડતા રખડતા આવી ગયા વેરી ડેમે. વેરી ડેમ નો વ્યૂ તો ભાઈ એ હો છે ભાઈ. વેરી ડેમ નો વ્યૂ તો હે હો મિત્રો. હાલો તમને બતાવું આગળ હજી ક્યાં ક્યાં જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો વેરી ડેમ, વેરી ડેમ નો વ્યૂ. વેરી ડેમ નું કંઈક આવો મસ્ત જેવો વ્યૂ છે. તમે જો 4x માં લે હે, થોડુંક ઝૂમ આઉટ કરી નાખી. અને જો ઓલા ભાઈ કંઈક મછલી બછલી પકડે છે, હું પકડે ખબર નહીં. તો તમે જોવો જરાક. અને હજી આપણે આમ ઓલી સાઈડ જાય અને જો હજી થોડોક વ્યૂ બતાવી મસ્ત. તમે ખાલી વ્લોગમાં બન્યા રહ્યો. અક્ષયભાઈ આજ આપણે એને લઈ આવ્યા. હું તો આ પહેલી વાર આવ્યો હું આ બાજુ. અક્ષયભાઈ આપણે એને બતાવ્યું છે આ બધું. તો તમે બધાએ જોવ અને હુંય જોઉં. આગળ આપણે ઓલા બગલા બગલા હે જો જમાવટ જેવા મહેફિલ કરીને બેઠા હે, નાગરી વાગરી બેઠા નથી.
નાગરી વાગરી બેઠા હોય, શું ખબર, આપણે જોઈએ હવે. તો હાલો, વ્લોગમાં આગળ બન્યા રહ્યો. માં ઘણા બધા માણસો એટલે આ બાજુ તો શું કરે આ બી કરવા, બીજું કંઈ નથી બેઠા ને. તો મિત્રો, આપણે છે ને થોડાક આ બાજુ આવી ગયા છીએ અને આપણે તમે જોઈ શકો છો મારી પાસે વેરી ડેમ, અને વેરી ડેમ આપણે ફરવા આવ્યા છીએ. હું ને અક્ષયભાઈ, ટાઈમ જતો નતો, ચા પાણી ફાકી ખાવા અને ફરવા આવ્યા હતા, એટલે કીધું હાલો વેરી ડેમ રખડી આવી. હું ને અક્ષયભાઈ બે આવ્યા છીએ. તો જો આ બાજુ છે કંઈક આવું સિસ્ટમ. પછી ઓલી બાજુ જઈને બે ચાર ફોટા પાડીને પછી છે ને આપણે થંબનેલ હાટું તો જોહે ને, થંબનેલ નકર નાખશું હું. એટલે આપણે છે ને હવે હાલો બે ચાર ફોટા બોટા પાડી લઈ, પાડી દઈએ આઈફોન વાળા માણસો પાસે. આપણી પાસે તો લઈ લેવું એક નવો. નહીં અક્ષયભાઈ, એક લઈ નાખી હાલો ને અમે 17 પ્રો મેક્સ જેવું. એકાદો 17 પ્રો મેક્સ લઈ નાખીએ અમે, એટલે કંઈક ખના. હાલો મિત્રો, કોમેન્ટ કરી દો 17 પ્રો મેક્સ માટે 1 મિલિયન લાઈક એ ઉગાડી દો. 1 મિલિયન વ્યૂ આવી જાય ને આ બ્લોગમાં.
એટલે 17 પ્રો મેક્સ.
તો આપણે હે ને નીકળી ગયા છીએ વેરી ડેમેથી, આગળ જઈ છીએ હવે ગામમાં. ગામમાં જઈને પાછું કઈ કરશું, એક ત્રણ ફોટા બોટા પાડી લઈ હજી આગળ, અને ફોટા બોટા પાડીને પછી જઈ ઘર સાઈડ, કેમ કે અંધારું થતું જઈ છે હવે. ને થોડુંક કામ હે તો એ પતાવી નાખી, પછી જાય ઘર સાઈડ. અને આવો બધો વ્યૂ છે મિત્રો, તમે બધા જોઈ લ્યો. તો બન્યા રહ્યો વ્લોગમાં આગળ, મજા આવે તો ઠીક, નકરે ઠીક.
अच्छा।
તો મિત્રો, અમે હે ને આવા લોકેશન ઉપર આવી ગયા છીએ. બે ચાર ફોટા પાડવાનો વિચાર છે મારો ને અક્ષયભાઈનો, તો બે ત્રણ ફોટા બોટા પાડી લઈ અને પછી આગળ હે ને વ્લોગમાં હજી તમને બતાવું. તો કંઈક વ્યૂ કંઈક આવો છે, જોવો, તમને મજા આવતી હોય તો. બાકી અહીં ગાડી ઊભી રાખી દીધી અને ફોટા પાડી લઈ બે ચાર, ક્યાંક પડી ન જાવ હેઠો. તો મિત્રો, આપણે આવી ગયા પાછા ગામમાં. ગામમાં જઈ એક અક્ષયભાઈના મિત્રને મળીને પછી વયા જાય ઘરે, કેમ કે હવે થઈ ગયું છે મોડું અને મમ્મી જોવે રાહ આપણી. તો જો ગામ.
આ જો આપણો ભાઈ છે.
આ જો આપણા આ ઘોડી છે એની વાહ. છો મિત્રો બધા, આપણે ફરીથી એક સવાર થઈ ગઈ છે, ફરીથી મોર્નિંગ થઈ ગયું છે અને ખુશીની વાત એ છે કે આપણે આજે 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. 100 સબસ્ક્રાઈબર, હા, તમે બધું સાચું જ સાંભળ્યું છે. 100 સબસ્ક્રાઈબર આપણા આજે પૂરા થઈ ગયા છે. અને ભાઈ, આજે તો જો ઓલા 1 મિલિયન હું, 1 મિલિયન હું, આપણે 1000 થાય ને ત્યારે એટલી ખુશી નહીં થાય એટલી આજ 100માં થાય છે. તો આપણે આજે ભાઈ બહુ ખુશી અને ઉઠી ગયા છીએ આપણે. સવાર જો આપણું કેટલા વાગે થાય મિત્રો?
11:30, 11:30 વાગે આપણે ઉઠી ગયા છીએ જે, અને હવે વિચાર છે કંઈક નાસ્તો કરવાનો. નાસ્તા ચા બા તો પડ્યો છે, પણ આપણે પાછો બનાવશું. ચા બા મસ્ત બનાવી અને નાસ્તો કરી લઈએ જે. તો મિત્રો, બ્લોગમાં તમે બન્યા રહ્યો, બતાવું તમને.
આ તો અમારા ગામનો ટકો, શેરીનો ટકો હે.
શેરીનો ટકો.
ટકાએ પૂછ્યું, એને કીધું કે તું કોનો છોકરો? આ કે ભાવેશભાઈ. કે ભાવેશભાઈ કોણ? ઈ કે પાણી વાળા. ઈ કે ઈ ભાઈ કે પાણી બધાને ઘરમાં આવતું.
આ મને એક ભાઈએ પૂછ્યું, એ મને એક ભાઈ પૂછ્યું, તું કોનો છોકરો? અમે આ મારો દોસ્તાર ઊભો છે, ઈ કે હું હે ને રાજુભાઈ હાબુ સોડા વાળો. ઈ કે તો ગોંડલમાં ને રાજકોટમાં કેટલાય હાબુ સોડા વાળા. ઈ અમારા ઘરમાં બધે હાબુ સોડાથી બનાય, કપડાં ધોવે.
ઈ કે હાબુ સોડાથી નહીં, હાબુ સોડાથી નહીં, સોડાથી કોઈ નહીં એલા. એવું તો મુકેશ અંબાણી નથી ના તો.
તું જ નહીં હો. આ મુકેશ અંબાણીને હું જ પાણી દેવા જાઉં. તું જા.
તમે કદાચ એનો પગાર હતો ખાલી મહિનાનો 75 કરોડ. એ જમણો હાથ હતો મુકેશ અંબાણીનો, આખી રિલાયન્સનો વાઇસ પ્રેસિડેન્ટ હતો. એને ખબર પડી કે દુનિયામાં કાંઈ છે નહીં ભાઈ. એને મુકેશ અંબાણીને ફોન કરીને એટલું કીધું, હું કાલથી તમારી નોકરી મૂકી દઉં છું. અંબાણી પરિવારે નક્કી કર્યું, અમે તારા ઘરે આવ્યું તારા
તારું ઓલું કેમિકલ દેવા.
અત્યારે આમાં શેરીમાં ઓલું કેબીસી ની વસ્તુ હાલે, કોણ બનેગા કરોડપતિ. એ મોટી
બને કે કરોડપતિ.
આ ખીચું ફાટલું એ હાંધી જા.
ઓલું હું કહેવાય, હાબુ સોડા વેચે છે, કાંઈ ન થાય.
અરે બાદામ આયા ઉતરવી, બે આયા ઉતર્યા.
વ્લોગ લેવાનું ને?
નથી લેવાનો થતો, વટના બોલે કહું.
ના ના, બ્લોગ.
ઉત્તરાયણ નો વ્લોગ લેવાનું હે.
અને આ ભાઈ, આ મને સપોર્ટ કરો કે આને એકવાર કહી દેજો હું વટના બોલે.
ઉત્તરાયણનો બ્લોગ.
કોઈ સપોર્ટ જ નથી કરતા.
આનું નામ રામ હે, આનું નામ રામ હે અને આનું નામ ટકો હે.
મને તો ઓળખતા, હું કેટલા બ્લોગમાં આવ્યો? હજી આ પેલા બ્લોગમાં જ આવ્યો. રામ વડોદરા, અટક અટક વડોદરા, વડોદરા આ સિટી નથી કે ઓલું હું જીજે કેટલા છ હાથ છે.
વડોદરા એ વડોદરા.
તમને ખબર હોય તો કોમેન્ટ કરજો તમ તારે.
એને ક્યાં ખબર હોય? એને કે તો કઈ ખબર પડે ને.
હું અરે હવે ગૂગલમાં નાખી.
તારું શું કેવું રામ આના વિશે?
અમારા ટકાને ગૂગલ બહુ ફાવે છે એકચ્યુઅલીમાં.
એકચ્યુઅલીમાં.
પતંગના મેચકાના બાંધી દો મચકે ચગાવજો. કાલ મેચ લઈ દીધી હે. ચડી મારી.
એ બાતવા એ એ મિત્રો, ડબલ્યુ ડબલ્યુ એ.
મારી.
તો પોલીસ મારો
બચાવવા જવા પડે આમાં. ડખો ઉપડી ગયો ભાઈ ઘડીકમાં બાકા દીકી. સાવણા મુના તાપણ.
અંદર વટના બોલે કહું એના ધર્મ મને સપોર્ટ કે એને સપોર્ટ એકવાર કોમેન્ટ કરી નાખજો.
શું કહેશો? વટના બોલે.
વટના બોલે હો. ફૂલ બાકા જીકી.
હાલો વટના ફૂલ બાકા દીકી.
હવે મળશી કાલ ઉત્તરાયણના બ્લોગમાં. બાય.